પાદરાના મહેશ્વરી સમાજ દ્વારા ઘનઘોરની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાનું એકમાત્ર ભરોસાપાત્ર ક્લાસીસ એટલે સંસ્કૃતિ ક્લાસીસ. પાદરા ખાતે રહેતા મહેશ્વરી સમાજ પ્રતિ વર્ષે પરંપરાગત ઘણગોર મહોત્સવની પાદરા ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. ફાગણ વદ પડવાના દિવસથી શરૂ થતો આ ગૌણગોર મહોત્સવ ચૈત્ર સુદ ત્રીજના દિવસે શિવ પાર્વતીના લગ્નોત્સવ સહિત મહોત્સવ સંપન્ન થતો હોય છે. આ દરમિયાન લગ્નની તમામ રીત અને રસમની વિધિ ઉત્સાહભેર સમાજના બાંધવો દ્વારા કરવામાં આવતી હોય છે. આ ઉત્સાહમાં ચૈત્ર સુદ ત્રીજના દિવસે એટલે આજ રોજ શિવ પાર્વતીનો વિવાહ યોજાયો હતો. ગુરુવારના રોજ શિવ પાર્વતીના વિવાહનું પાદરામાં મનુસ્મૃતિ હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જે પૂર્વે પાદરાના તાજપુરા રોડ પર આવેલ શક્તિ રેસિડેન્સી ખાતેથી શિવજીની વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર મહેશ્વરી સમાજના પરિવારના તમામ સભ્યો ઉત્સાહભેર શોભાયાત્રામાં જોડાયા હતા. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેશ્વરી સમાજ દ્વારા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
જય મહેશ. ગણગોર કાર્યક્રમ અમારા પાદરા મહેશ્વરી સમાજથી આયોજન કરીએ છીએ અમે ઘણા વર્ષોથી. આ રાજસ્થાનનો લોક પ્રસંગ છે ત્યાંનો ને આની શોભાયાત્રા 18 દિવસ લગીને ચાલે છે. 18મા દિવસે એની શોભાયાત્રા નીકળે છે ને ગણગોર, ગણનો અર્થ થાય છે શિવ, ગોરનો અર્થ થાય છે પાર્વતી. એ બેનો લગ્નની પૂરી રસમ થાય છે ને એની ચૈત્ર સુદ તીજના દિવસે એની પૂર્ણાહુતિ થાય છે. આનો વરઘોડો શોભાયાત્રા શિવશક્તિ રેસિડેન્સી લગાવી તાજપુરા રોડથી ને મનુસ્મૃતિ હોલ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવશે ને રાતે એનો લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવશે. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે.